Sale, sale, sale! નમસ્કાર વિંછિયા, at this time media platform પર આપનું સ્વાગત છે. જી હા, વિંછિયામાં મહાવીર સિલેક્શન લઈને આવ્યું છે ધમાકેદાર સેલ. આ સેલમાં તમને બે હજાર પચીસ છવ્વીસનું નવું કલેક્શન સાવ ઓછી કિંમતમાં મળશે. આ સેલમાં તમને ચાર શર્ટ માત્ર ને માત્ર છસો રૂપિયામાં મળવાના છે, તેમજ ત્રણ જીન્સ માત્ર ને માત્ર એક હજાર પચાસ રૂપિયામાં. અને હા, અહીંયા એક હજાર પચાસ રૂપિયામાં તમને ત્રણ ત્રણ ફોર્મલ પેન્ટ પણ આપી દેશે. અરે ભાઈ, ફૂલ સ્ટોક છે અને એકદમ નવું કલેક્શન છે. જોઈએ એ કલર અને જોઈએ એ ડિઝાઇનમાં તમને નવું કલેક્શન મળવાનું છે. હજુ મેઇન ઓફર તો બાકી છે, એટલે કે કપડાની ફૂલ જોડી લ્યો માત્ર ને માત્ર પાંચસો રૂપિયામાં. જી હા, માત્ર પાંચસો રૂપિયામાં તમને ગમે તે જોડી લઈ જાઓ. એકદમ લેટેસ્ટ કલેક્શન અને ફૂલ સ્ટોક છે, તો વહેલા તે પહેલાના ધોરણે પહોંચી જ જાઓ. અને હા, અહીંયા તમને માત્ર નવ્વાણું રૂપિયામાં ટી શર્ટ મળશે, તેમજ તમને ગમતા કોઈ પણ છ ટી શર્ટ લઈ જાઓ માત્ર છસો રૂપિયામાં. અહીંયા તમને એમથી લઈને એક્સેલ સુધીની તમામ સાઇઝ મળી જશે. તો હવે આજે જ પધારો રક્ષાબંધન સ્પેશિયલ ધમાકેદાર સેલનો લાભ લેવા માટે મહાવીર સિલેક્શનમાં, જેનું એડ્રેસ છે મેઇન બજાર, મેક્સ મોબાઈલની બાજુમાં, વિંછિયા. અને આ વિડીયો આપના ફ્રેન્ડ સર્કલમાં પણ મોકલી આપો અને એમને પણ આ સેલનો લાભ લેવા લેતા આવજો.